આર્થિક તંગી દૂર કરશે તુલસી સાથે સંકળાયેલા બે સરળ ઉપાય, મા લક્ષ્મી કરશે ધનનો વરસાદ. તુલસીના છોડમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ હોય છે. ધાર્મિક વિધિ વિધાનથી કરેલી તુલસીના છોડની પૂજાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. સાથોસાથ તેઓ ભક્તની આર્થિક સમસ્યાઓ કાયમ માટે દૂર કરે છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું વિશેષ મહત્વ છે. તુલસીના છોડને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. સવારે અને સાંજે તુલસીના છોડને દીવો પ્રગટાવવાથી અને જળ ચડાવવાથી તેમજ વિધિ પ્રમાણે પૂજા કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. દરેક પ્રકારની સમસ્યાઓ અને આર્થિક મુશ્કેલીઓ પણ દૂર થાય છે. જ્યોતિષશાસ્ત્રીઓના મતાનુસાર તુલસીના છોડમાં ભગવાન શ્રીહરિ અને માતા લક્ષ્મીનો વાસ છે. ઘરમાં તુલસીનો છોડ લગાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. જો તમે આર્થિક સમસ્યામાંથી પસાર થઈ રહ્યા હો તો તુલસી સાથે જોડાયેલા કેટલાક ઉપાયો કરવાથી સમસ્યાઓનો અંત આવે છે. પ્રસિદ્ધ જ્યોતિષાચાર્ય જણાવે છે કે તુલસી માતામાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ છે. જો તમે નિયમિત રીતે તુલસીના છોડની જળાભિષેક સાથે પૂજા અર્ચના કરો છો, તેમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી અચૂકપણે નિવાસ કરે છે. આમ ધાર્મિક વિધિથી તુલસીના છોડની નિયમિત પૂજાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થઈને તમારી આર્થિક સમસ્યાઓ કાયમ માટે દૂર કરે છે. જો કોઈ વ્યક્તિ પોતાના ઘરમાં તુલસીનો છોડ ઉગાડે તો ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે અને ધનની કમી ક્યારેય નથી આવતી. આ સિવાય વ્યક્તિની ઈચ્છિત મનોકામના પણ પૂર્ણ થાય છે. જો વ્યક્તિ સતત આર્થિક તંગીથી પરેશાન રહેતી હોય તો તેણે તુલસીમાં હળદર નાખી તેની પૂજા કરવી જોઈએ. આ ઉપરાંત સાંજના સમયે તુલસીના છોડની સામે લોટનો દીવો બનાવી તેમાં શુદ્ધ ઘી નાખીને પ્રગટાવવો જોઈએ. આવું કરવાથી ધન અને ધાન્યની વૃદ્ધિ થશે.
દરરોજ સવારે સ્નાન કરીને તુલસીની સામે બેસી જાઓ. ત્યારબાદ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. તુલસીની સામે દરરોજ આ જાપ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. ઘરમાં ક્યારેય ધનની કમી નથી થતી, ઉલટાનું બમણી સુખ અને સમૃદ્ધિ વધે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.